વિસાવદર વિધાનસભાની ચૂંટણી અને ચૂંટણી પછી પણ અનેક પ્રકારના સમાચારો અને અનેક પ્રકારની તસવીરો સામે આવી રહી છે. એ તસવીરો પર ચર્ચા પણ એટલી જ જોરશોરથી થઈ રહી છે. વાત કરવી છે ગોપાલ ઇટાલિયાની. ભેસાણના રસ્તાઓ પર જતા હતા અને અમુક તસવીરો એમણે પોતાના સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી છે. એ તસવીરોની ચર્ચાઓ સોશિયલ મીડિયામાં જબરદસ્ત છે. એ તસવીરો શું કહી રહી છે એના વિશે વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. આપણા દેશમાં અનેક પ્રકારની કૃપાઓ છે. કોઈ એવું કહે કે ઈશ્વરની કૃપા છે, કોઈના પર નેતાઓની કૃપા છે, ક્યાંક અધિકારીઓની છે, તો ક્યાંક બોસની કૃપા છે. કૃપા વિના આખાય જગતમાં અંધારું છે, પણ સામાન્ય ભારતીય પ્રજા અને ગુજરાતની પ્રજા પર જો કોઈ કૃપા હોય તો એ ચૂંટણીની કૃપા છે. રાજ્યમાં ચૂંટણીનો માહોલ છે એવું લાગે છે, કેમ કે દર થોડા સમયાંતરે ચૂંટણીઓ આવે છે, એટલે ચૂંટણીઓ ચાલ્યા જ રાખે છે એવું લાગે છે. આપણે ત્યાં હમણાં જ બે વિધાનસભામાં પેટા ચૂંટણી પૂરી થઈ. જ્યારે ચૂંટણીઓ પૂરી થાય એટલે નેતાઓ દેખાય તો ખરા, પણ ગાંધીનગરમાં દેખાય કે એમના ઓફિસમાં દેખાય. જે તે વિસ્તારમાં એ ચૂંટાયા છે ત્યાં બહુ જ ઓછા દેખાય. હા, પ્રસંગ હોય, ક્યારેક કાર્યક્રમ હોય કે ઉદ્ઘાટન હોય તો રિબિન કાપતા જરૂર દેખાય, પણ પછી તો દેશી ભાષામાં કહેવાય ને, ગોતાઈ ન જડે. પણ રાજ્યમાં ઘણા એવા પણ નેતાઓ થઈ ગયા જે તમને લોકોની વચ્ચે જ જોવા મળશે. ખેર, વાત વિસાવદરની કરવી છે. વિસાવદરની ચૂંટણી પહેલા જ્યારે પ્રચાર પ્રસાર ચાલી રહ્યો હતો, દરેક પાર્ટી એડી ચોટીનું જોર લગાવી રહી હતી. એ સમયે ભારતીય જનતા પાર્ટીની આખી ફોજ ઉતરી હતી. જયેશભાઈ રાદડિયા એ વખતે કહી રહ્યા હતા કે આ તો ચૂંટણી છે એટલે સામેની પાર્ટીવાળા ગામમાં દેખાય છે, દુકાનો ખુલી છે, પણ ચૂંટણી જશે એટલે દુકાન બંધ થઈ જશે. ભારતીય જનતા પાર્ટીની જીત તો ન થઈ, જીત આમ આદમી પાર્ટીની થઈ. ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા બન્યા, પણ દુકાનો બંધ ન થઈ, દુકાનો દેખાય. નેતાઓનું જયેશભાઈએ કીધું એ પ્રકારનું જ હોય છે. નેતાઓ છે એ ચૂંટણી હોય ત્યારે જ ગામમાં દેખાય છે, બાકી ગામમાં નથી દેખાતા. એ ગુજરાતના કોઈ પણ ખૂણે જાવ એનો જનતાને અનુભવ છે. વિસાવદરમાં ઉલટી ગંગા વહે છે, ત્યાંની જનતા પણ સામા પવને ચાલે છે અને ઉમેદવારો એ પવનમાં ઢળી જાય છે. ગોપાલ ઇટાલિયા વિસાવદરની ચૂંટણી જીતી ગયા પછી પણ એ સતત લોકોને મળી રહ્યા છે, એમની સમસ્યાઓ સાંભળી રહ્યા છે અને લોકોને કહી રહ્યા છે કે મને કામ આપો, તમારા માટે મારે શું કરવાનું છે એ મને કહો. આ દરમિયાન અમુક તસવીરો એમની સામે આવી. એ તસવીરો એમણે પોતે પણ પોસ્ટ કરી છે પોતાના સોશિયલ મીડિયા પેજ ફેસબુક પર, જેમાં એમણે લખ્યું છે કે ભેસાણના રસ્તાઓ પર જઈ રહ્યા હતા અને રોડ પર ઢોર ચરાવી રહેલા દેસુરભાઈ ગઢવીએ હાથ ઊંચો કર્યો. એ ઊભા તો રહ્યા, દેસુરભાઈએ હાથ ઊંચો કર્યો એટલે, પણ એમણે ઘરે આવવાનો આગ્રહ કર્યો. એટલે એમણે એવું કહ્યું કે હું વળતા તમારા ઘરે આવીશ, અને પછી નીકળી ગયા. અને પછી વળતા દેસુરભાઈના નેહડે ગોપાલભાઈ ઇટાલિયા ગયા અને પછી દેસુરભાઈએ બહુ જ રાજીપો વ્યક્ત કર્યો. પછી આગળ ગોપાલભાઈ લખી રહ્યા છે, મને આઈ પેઠળમાંના મંદિરે દર્શન કરાવ્યા, તાત્કાલિક ભેંસ દોઈને મને તાજું દૂધ પાયું ને મેં જ્યારે ગ્લાસ દૂધ પી લીધું પછી એમણે બહુ જ હરખ વ્યક્ત કરતા એમણે એવું કહ્યું કે તમે અમારા આંગણે દૂધ પીધું છે, હવે તો 2-5 તાલુકા નહીં પણ 5 જિલ્લામાં તમારું બહુ હાલી જશે. ભોળા માણસોની પ્રાર્થનાઓ ઈશ્વર પણ સાંભળે છે. આવું લખાણ લખીને એમણે આ તસવીરો પોસ્ટ કરી છે. આવી તસવીરો છે જ્યારે સામે આવતી હોય ત્યારે સામાન્ય માણસના મગજ પર એની બહુ જ લાંબી અને બહુ જ ઊંડી અસર થતી હોય છે. લાંબા સમય સુધી આવી તસવીરો જનમાનસ પર અમિટ છાપ છોડતી હોય છે કે ધારાસભ્ય હોય કે જનપ્રતિનિધિ હોય તો આવો કે જે સામાન્ય માણસની જેમ બેસી શકે, સામાન્ય માણસની જેમ બોલી શકે. જનપ્રતિનિધિનું કામ શું હોય? જનપ્રતિનિધિનું કામ એ જ હોય જે ગોપાલભાઈ અત્યારે કરી રહ્યા છે. ધારાસભ્ય કેવા હોવા જોઈએ? તો લોકો એવું કહે કે અમારા વિસ્તારના કામ કરે, અમારું સાંભળે, અમારી સાથે સંવાદ કરે, ગ્રાન્ટ ફાળવે, રોડ રસ્તા બનાવે કે પ્રાથમિક સુવિધાઓ આપે, જનતા માટે કામ કરે, ટૂંકમાં એવા જનપ્રતિનિધિ હોવા જોઈએ. નેતા એટલે શું? તો કે કોમન મેન. એ ચૂંટાયા છે શેના માટે? લોકશાહીની અંદર એ ચૂંટાયા છે લોકોની સેવા કરવા માટે. તો જે સેવા કરનાર માણસ છે એ ઓફિસમાં જ હોય તો એ સેવા કઈ રીતે કરી શકે? સામાન્ય માણસ જ્યાં જોવા મળે છે એ માણસની વચ્ચે તમે જાઓ તો તમને એની સમસ્યાઓ દેખાય, તમને એની સમસ્યાઓ સંભળાય અને તો તમારા કાનમાં અથડાય ને પછી તમને એવું લાગે કે મારે આના માટે કામ કરવાનું છે. સામાન્ય માણસ જ્યારે એ ચૂંટાયેલા વ્યક્તિ સાથે ખભે ખભો મિલાવીને ચાલી શકે, મોટા સાહેબ છે એવી ફિલિંગ ન આવે, ત્યારે એ જનપ્રતિનિધિ કહેવાય. જો મોટા સાહેબ છે એવું કહેવું પડે તો એક ડિસ્ટન્સ આવી જાય. જો લાગણીથી જોડાયેલા હોય તો લોકોને એ પોતાના લાગે. એટલે આ તસવીરો જે પણ લોકો જોશે એ વિચારશે કે ધારાસભ્ય બન્યા પછી લોકો સાથેનો સંવાદ ગોપાલભાઈ ઇટાલિયાએ બંધ નથી કર્યો. નેતા તો લોકોનું સાંભળતો અને સંવાદ કરતો જ હોવો જોઈએ અને ગોપાલભાઈ વિસાવદરની અંદર જે કરી રહ્યા છે એમની ફરજ પૂરી કરી રહ્યા છે. કેમ કે એમણે જ્યારે ચૂંટણી હતી તો એ ચૂંટણી દરમિયાન, પ્રચાર દરમિયાન લોકોને વચન આપ્યું હતું કે જો તમે મને મત આપશો તો હું તમારી વચ્ચે રહીશ. એ વચન હવે ગોપાલભાઈ પૂરા કરી રહ્યા છે. વિસાવદરમાં જીત પછી સતત લોકોની સાથે સંવાદ કરી રહ્યા છે અને ફરજ નિભાવી રહ્યા છે. ધારાસભ્ય કેવો હોવો જોઈએ એનું ઉદાહરણ આપી રહ્યા છે. ચૂંટણી લડવી, જીતવી, ધારાસભ્ય બનવું એ મોટી વાત નથી, પણ પછી કોમન મેન બનીને લોકોની વચ્ચે રહેવું ને બહુ મોટી વાત છે. ગોપાલભાઈ ઇટાલિયા એ લોકોની વચ્ચે જઈ રહ્યા છે, ગ્રામ્ય વિસ્તારોમાં જઈ રહ્યા છે, લોકોને મળી રહ્યા છે અને પછી જે તસવીરો એમના અકાઉન્ટ્સ પર પોસ્ટ થઈ રહી છે એ કોઈ પણ સોશિયલ મીડિયા પેજ હોય એમનું, ત્યાં એ પોસ્ટ થઈ રહી છે તો લોકો એની વાહવાહી કરી રહ્યા છે. વાહવાહી એટલા માટે કરી રહ્યા છે કે ગાડીમાં બેસીને આવતો માણસ પણ ઢોર ચરાવતા વ્યક્તિ સાથે જો બેસે તો એને એવું ન લાગવું જોઈએ કે આ તો શહેરમાંથી આવ્યો છે, કે આ તો ચૂંટાયેલો પ્રતિનિધિ છે, કે આ તો ધારાસભ્ય છે. એને એવું લાગવું જોઈએ કે આ તો ગોપાલભાઈ છે, કે આ તો બીજા કોઈ પણ ધારાસભ્ય છે અને અમારા વિસ્તારના છે અને અમારા છે.
અમે જેને મત આપ્યો છે, અમારો લોકશાહીમાં અમે જેનું ચયન કર્યું છે, એ વ્યક્તિ આવીને અમારી વચ્ચે બેઠો છે ત્યારે સામાન્ય માણસની છાતી છે એ ગજગજ ફૂલે છે. અને એટલે આ પ્રકારની તસવીરો છે એ સામાન્ય માણસ પર અને એના મગજ પર બહુ જ ઊંડી છાપ ધરાવતી હોય છે. એવી તસવીરો છે વિસાવદરથી અત્યારે સામે આવી છે. અપેક્ષા રાખીએ કે રાજ્યના બાકી વિસ્તારોમાંથી પણ આ પ્રકારની તસવીરો સામે આવે અને આપણે પણ ગર્વથી કહીએ કે જુઓ, આ ધારાસભ્ય છે કે જેને તમે મત આપ્યો હતો, જેને તમે ચૂંટ્યા હતા, જેને તમે પસંદ કર્યા હતા તમારા વિસ્તારના કામ કરવા માટે, તમારા માટે, એ આજે ખરેખર તમારી વચ્ચે છે. આ તસવીરોને જોઈને તમને શું લાગે છે કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.